આજે આપણે ગુજરાતી ભાષાના જાણીતા કવિ, નવલકથાકાર, નિબંધકાર અને પત્રકાર હરીન્દ્ર દવે વિશે જાણીશું. તેમનું પૂરું નામ હરીન્દ્ર જયંતિલાલ દવે હતું. તેમનો જન્મ 19 સપ્ટેમ્બર 1930ના રોજ થયો હતો. તેમનું જન્મસ્થળ કચ્છનું ખંભરા હતું. અભ્યાસ અને કારકિર્દી. તેઓ ભાવનગરથી મેટ્રિક થયા હતા. તેમણે મુંબઈ યુનિવર્સિટીમાંથી ગુજરાતી વિષય સાથે બીએ અને એમએની પદવી મેળવી હતી. ત્યારબાદ તેમણે જનશક્તિના ઉપતંત્રી, સમર્પણના સંપાદક અને યુસિસ મુંબઈમાં ગુજરાતી વિભાગના તંત્રી તરીકે ફરજ બજાવી હતી. પછી તેઓ જનશક્તિના તંત્રી અને જન્મભૂમિ પ્રવાસીના મુખ્ય તંત્રી બન્યા હતા. પારિતોષિક: સાહિત્ય માટે કેન્દ્રીય સાહિત્ય અકાદમી એવોર્ડ, રણજીતરામ સુવર્ણચંદ્રક. પત્રકારત્વ માટે મહારાષ્ટ્ર ગૌરવ award, BD Goenka Award for Excellence in Journalism. તેમનું અવસાન 29 માર્ચ 1995ના રોજ થયું હતું. હરીન્દ્ર દવેનું સાહિત્ય સર્જન. કવિતા. તેમના કાવ્યસંગ્રહો આસવ, મૌન, અર્પણ, સૂર્યોપનિષદ, હયાતી અને સમય છે. નવલકથા: અગનપંખી, પળના પ્રતિબિંબ, માધવ ક્યાંય નથી, સંગ અસંગ, વસિયત, લોહીનો રંગ લાલ, અનાગત, સુખ નામનો પ્રદેશ, મુખવટો, ગાંધીની કાવડ, નંદિતા. નાટક: યુગે યુગે, સંધ્યાકાળે પ્રભાત ફેરી. વિવેચન: દયારામ, ગાલિબ, કવિ અને કવિતા, કથાથી કવિતા સુધી, મુશાયરાની કથા, કાવ્યસંગ, વિવેચનની ક્ષણો, ઉમાશંકર જોશી. ચિંતન: કૃષ્ણ અને માનવ સંબંધો. નિબંધ: નીરવ સંવાદ, વેરાતું સ્વપ્ન ઘૂંટાતું સત્ય, શબ્દ ભીતર સુધી, ઈશ્વરની આંખનું આંસુ, ઘીના દીવામાં ઉજાસ, ધર્મસભા, ભીતર જળાહળા, સંપાદન, મધુવન, કવિતા 57, 58, 59, મડિયાનું મનોરાજ્ય, શબ્દલોક, ધર્મ, આધ્યાત્મિક કવિતા, કથા રામની વ્યથા માનવની, અનુવાદ, પિંજરનું પંખી, ધરતીના છોરું, ચરણ રૂકે ત્યાં, વાદળ વર્ષા નહીં, મરુભૂમિ. હરીન્દ્ર દવેની જાણીતી કાવ્ય પંક્તિઓ. આંસુને પી ગયો છું મને ખ્યાલ પણ નથી, એક રણ તરી ગયો છું મને ખ્યાલ પણ નથી. દરિયો રહી ગયો ને કિનારો નથી રહ્યો, હું પણ તમારી યાદમાં મારો નથી રહ્યો. ગમે છે એટલો તુરો હવે મિજાજ નથી, હું જેવો જોઈએ એવો ઉદાસ આજ નથી. કાંકરીને તમે નાહક નહીં શોધો અય દોસ્ત, જળના ટીપાંથી હું આખોય ખળભળી જઈશ. આ મારા હાસ્ય પર હું રડું નહીં તો શું કરું? એ પણ હવે કહે છે મને કંઈ વ્યથા નથી. કોઈનો સ્નેહ ક્યારેય ઓછો નથી હોતો, કોઈનો સ્નેહ ક્યારેય ઓછો નથી હોતો, આપણી અપેક્ષાઓ જ વધારે હોય છે. હરીન્દ્ર દવેની જાણીતી કાવ્ય પંક્તિઓ. કાનુડાને બાંધ્યો છે હીરના દોરે, બાળુડાને બાંધ્યો છે હીરના દોરે. મહેકમાં મહેક મળી જાય તો મૃત્યુ ન કહો, તેજમાં તેજ મળી જાય તો મૃત્યુ ન કહો. રાહ જુદો જો ફંટાય તો મૃત્યુ ન કહો, શ્વાસની લીલા સમેટાય તો મૃત્યુ ન કહો. પ્રેમમાં ચાલને ચકચૂર થઈ ચાલ્યા કરીએ, સૂર્યની આંખે અજબ નૂર થઈ ચાલ્યા કરીએ. એક જશોદાના જાયાને જાણું, એ દેવકીના છોરાને જાણે મારી બલ્લા. હોય ગોરસ તો પરસીને નાણું, આ નીરના વલોણાને તાણે મારી બલ્લા. હોઠ મલકે તો મોટી મહેરબાની સાજન થોડો મીઠો લાગે, તારી સંગાથે પ્રેમનો અજાણ્યો મુલક ક્યાંક દીઠો લાગે. જાણી બૂઝીને અમે અળઘા ચાલ્યા, જાણી બૂઝીને અમે અળઘા ચાલ્યા, ને છતાં પાલવ અડકાનો મને વહેમ છે.
હરીન્દ્ર દવેની જાણીતી કાવ્ય પંક્તિઓ.
એક રજકણ સૂરજ થવાને શમણે ઉગમણે જઈ ઉડે, પલકમાં ઢળી પડે આથમણે. એક રજકણ સૂરજ થવાને શમણે.
તમે થોડું ઘણું સમજો તો સારું કે રાજ વહેતા વાયરાને કેમ કરી વારું. મને માર્ગે મળ્યાતા શ્યામ કોણ માનશે? એક મીટમાં કળ્યાતા શ્યામ કોણ માનશે? ચાલ વરસાદની મોસમ છે વરસતા જઈએ, ઝાંઝવા હો કે હો દરિયાવ તરસતા જઈએ. હોઠ હસે તો ફાગુન ઘોરી, આંખ ઝરે તો સાવન, મોસમ મારી તું જ કાળની મિથ્યા આવન જાવન. હરીન્દ્ર દવેની જાણીતી રચનાઓ. માધવ ક્યાંય નથી મધુવનમાં.
ફૂલ કહે ભમરાને ભમરો વાત વહે ગુંજનમાં, માધવ ક્યાંય નથી મધુવનમાં. કાલિંદીના જળ પર ઝૂકી પૂછે કદંબ ડાળી, યાદ તને બેસી અહીં વેણુ વાતાતા વનમાળી. લહર વમળને કહે વમળ એ વાત સ્મરે સ્પંદનમાં, માધવ ક્યાંય નથી મધુવનમાં. ફૂલ કહે ભમરાને ભમરો વાત વહે ગુંજનમાં, માધવ ક્યાંય નથી મધુવનમાં.
હરીન્દ્ર દવેની જાણીતી રચનાઓ. તમે યાદ આવ્યા.
પાન લીલું જોયું ને તમે યાદ આવ્યા, જાણે મોસમનો પહેલો વરસાદ ઝીલ્યો રામ. એક તરણું કોળ્યું ને તમે યાદ આવ્યા, તમે યાદ આવ્યા. પાન લીલું જોયું ને તમે યાદ આવ્યા, જાણે મોસમનો પહેલો વરસાદ ઝીલ્યો રામ. એક તરણું કોળ્યું ને તમે યાદ આવ્યા. ક્યાંક પંખી ટહુક્યું ને તમે યાદ આવ્યા, જાણે શ્રાવણના આભમાં ઉઘાડ થયો રામ. એક તારો ટમક્યો ને તમે યાદ આવ્યા, તમે યાદ આવ્યા. પાન લીલું જોયું ને તમે યાદ આવ્યા, જાણે મોસમનો પહેલો વરસાદ ઝીલ્યો રામ. એક તરણું કોળ્યું ને તમે યાદ આવ્યા, તમે યાદ આવ્યા.
હરીન્દ્ર દવેની જાણીતી રચનાઓ. થાક લાગે.
ના ના નહીં આવું, મેળે નહીં આવું, મેળાનો મને થાક લાગે, મેળાનો મને થાક લાગે. મારે વૈતે ગળે ન હવે ગાવું, મેળાનો મને થાક લાગે, મેળાનો મને થાક લાગે. ક્યાં છે વાયરાની પ્રાણ ભરી લહેરી, ક્યાં છે નેહ ભર્યો સંગ એ સુનેરી, ક્યાં એ નજરો કે જેણે મને હેરી. ના ના નહીં આવું, મેળે નહીં આવું, મેળાનો મને થાક લાગે, મેળાનો મને થાક લાગે.
કવિ શ્રી હરીન્દ્ર દવે આવી અનેક લોકપ્રિય રચનાઓ આપી છે અને ગુજરાતી ભાષાના સાહિત્યને ખૂબ જ સમૃદ્ધ કર્યું છે.